નમસ્તે મિત્રો, સરળીકરણ એટલે કે સાદુરૂપ આપવાના કેટલાક ક્વેશ્ચન જોઈએ. અહીંયા આપેલું છે, જો આવી રીતે 12 ભાગ્યા આવી રીતે કૌંસમાં 15 ઓછા 4 કૌંસની અંદર ફરીથી આપેલા છે. તો હવે શેનો નિયમ વાપરવો પડશે? ભાગુ સભાનો નિયમ વાપરવો પડશે, એટલે કે બોડમાસનો નિયમ વાપરવો પડશે. કરવાનું શું? સૌથી પહેલા જો આવી રીતે બહુ કૌંસ આપેલા હોય, સૌથી પહેલા જે નાનો અંદર કૌંસ છે એનું સાદુરૂપ આપવું પડશે. તો આવી રીતે લખી દઈએ, જો 12 ભાગ્યા મોટા કૌંસની અંદર 15 ઓછા 4, ફરીથી 12 ઓછા 6 પ્લસ 3 કેટલા થશે કૌંસની અંદર? 9 થવાના છે. પછી કૌંસ પૂરો, બધા કૌંસ પૂરા થશે. એક્ઝામમાં તમારે કરવાનું શું? આવી રીતે 6 પ્લસ 3 અહીંયા જ લખી દેવાના 9, પછી આનું આપી દેવાનું, એ રીતે કૌંસ ઉકેલતો જવાનો. હવે લખીને એકદમ સરળ રીતે સમજીએ. ફરીથી હવે જો કોઈ કૌંસ પતી ગયો છે, આ 9 તો કેન્સલ થઈ જવાનું છે, આ જે કૌંસ છે એ નીકળી જશે. હવે જો 12 ઓછા 9, આ છગડે કૌંસ સાદુરૂપ આપવું પડશે. તો 12 ભાગ્યા આવી રીતે 15 છે ઓછા 4, 12 માઇનસ 9 કરીએ તો કૌંસની અંદર કેટલા બાકી રહેશે? 3 બાકી રહે, અહીંયા લખી દેવાના 3. હવે જો ફરીથી 12ના 12 ભાગાકાર મોટો કૌંસ 15 ઓછા આ 4 અને આ જે 3 વચ્ચે કૌંસ છે, વચ્ચે કોઈ સિમ્બોલ નથી, મતલબ કે એમનો શું થશે? ગુણાકાર થશે, એટલે 4 ગુણ્યા 3 લખાય આવી રીતે, કૌંસ પૂરો. ફરીથી 12 ભાગ્યા 15 ઓછા 4 ગુણ્યા 3 12 થાય, કૌંસ પૂરો કર્યો. ખ્યાલ આવ્યો શું કર્યું? કૌંસ છે આવી રીતે આપેલું હોય 3 કૌંસની અંદર 5 ઓછા 2, તો આપણે શું કરીએ છીએ? 5 ઓછા 2 એટલે 3 થાય, અહીંયા 3, વચ્ચે કંઈ સિમ્બોલ નથી એટલે કે ગુણાકાર થાય, 3 ગુણ્યા 3 આવી રીતે લખી શકીએ છીએ. આ સમજવા માટે છે એટલા માટે. હવે જો 12ના 12 ભાગાકાર 15 ઓછા 12 કરીએ તો કેટલા વધે છે? 3 વધે છે, અહીંયા લખી દઈએ ડાયરેક્ટ 3. 12 ભાગ્યા 3 કરીએ 3 ચોક 12, આપણો જવાબ શું થાય? 4. અહીંયા જો ઓપ્શન બી, આ શું થઈ ગયું આન્સર. તો આ એકદમ સાદો ક્વેશ્ચન છે, આ સમજવા માટે આપણે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ લખીએ. જેમ જેમ આગળ જશે ક્વેશ્ચન શું થશે? હાર્ડ થતા જશે. આગળ 6 ઓછા 2.3 પંચમાંશ, આની ખાલી બાદબાકી કરવાની છે. જો ડાયરેક્ટ બાદબાકી ના થાય એટલે કરવું શું પડશે? આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને શેમાં ફેરવવા પડશે? અપૂર્ણાંકની અંદર ફેરવવા પડશે. 6 ના 6 ઓછા 2, આમાં જો 2 3 5 કરવાનું શું? આ જે છેદ છે આ બંનેનો કરી દેવાનો ગુણાકાર, 5 ગુણ્યા 2 10, અંશમાં જે છે એને કરવાના પ્લસ, 10 પ્લસ 3 એટલે કે 13, છેદની અંદર જે 5 છે એને લખી દેવાના છેદની અંદર, 13ના છેદમાં 5. હવે જો 13ના છેદમાં 5, ખ્યાલ આવ્યો છે? હવે અપૂર્ણાંકની બાદબાકી આપવાની છે. જો આ 6 ના નીચે કંઈ નથી, આપણે 1 લખી દઈએ. જો બંનેમાં 1 અહીંયા 5 છે, 1 અને 5નો લસા, 1 અને 5નો લસા કેટલો મળે છે? 5 મળે છે. તો જો આ 1 છે અને કેટલા વડે ગુણીએ આપણે? 5 ગુણીએ. 5 છે એને આપણે 1 વડે ગુણીએ છીએ તો 5 થઈ જાય છે. તો ઉપર કેટલા વડે ગુણવા પડશે? 6 ગુણ્યા 5 કરવા પડશે, ઓછા 13 ગુણ્યા 1 કરવા પડશે. છેદની અંદર જો આપણે 5થી ગુણીએ તો અંશમાં પણ 5થી ગુણવા પડે. છેદમાં કેટલા મુકાશે? 5. 6 ગુણ્યા 5 30 ઓછા 13, છેદની અંદર આવશે 5. 30માંથી 10 જાય તો 20, 20માંથી ફરી 3 માઇનસ કરો એટલે વધે છે 17ના છેદમાં 5. હવે જો અહીંયા ફરીથી અહીંયા અપૂર્ણાંકમાં જવાબ આવ્યો છે, જવાબ માંગ્યો છે મિશ્ર અપૂર્ણાંકમાં. તો આજે 17ના છેદમાં 5 છે, 17ના છેદમાં 5 મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ, 17 ભાગ્યા કરી દેવાના 5, 5 ગુણ્યા 3 કરીએ તો 15 મળે છે, 2 વધ્યા. હવે કરવાનું શું? છેદમાં કેટલા છે? 5ના 5 લખી દો. ઉપર જે જવાબ આવ્યો છે 3, એને લખવાનું ડાબી બાજુ, શેષ જે વધી છે એને લખવાની અંશમાં. 3.2 પંચમાંશ આ જવાબ થયો. જો ઓપ્શન 3.2 પંચમાંશ છે. આ શું થઈ ગયું? આન્સર. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ. આપેલું છે 0.02 ગુણ્યા 0.3 ગુણ્યા 1.3 બરાબર શોધવાના છે. સૌથી પહેલા જુઓ 0.02 છે એને લખી દઈએ આપણે 0 પોઈન્ટ કાઢી દીધો. પોઈન્ટ પછી કેટલા અંક છે? 2 અંક છે, તો છેદની અંદર મૂકી દો 100. ગુણાકાર કરવાનો છે. 0.3 આ આવી રીતે લખાય 3ના છેદમાં 10, કે પોઈન્ટ પછી 1 અંક છે તો 10 લખવાના, પોઈન્ટ પછી જમણી બાજુ 2 અંક છે તો 100 લખવાના. ફરીથી ગુણાકાર, 1.3ની જગ્યાએ લખાય 13, છેદની અંદર આવશે 10. તો આગળ ગમે તેટલા 0 હોય સંખ્યાની આગળ 0 0 0 5 તો પણ કહેવાય કેટલા? અને 5 જ કહેવાય છે. અહીંયા જો 0.03 હતા, છેદમાં 10 મૂક્યા. 0 3 લખો અથવા 3 લખો, સેમ જ થશે. જો કરીએ શું આપણે આ 0 કાઢી દઈએ છીએ. હવે સાદુરૂપ આપવાનું છે તો અહીંયા જો 2 થી ભાગ ચાલે છે, 50 લઈ જાય, પછી પોઈન્ટમાં જવાબ લાવવાનો હોય તો ફરીથી કરવાનું શું? જો 3 ગુણ્યા 2 કરો, 3 ગુણ્યા 2 6 ગુણ્યા 13, 13 ગુણ્યા 6 કરો તો કેટલા થાય? 78. હવે છેદની અંદર જો 100 10 10, 10 ગુણ્યા 10 100, 100 ગુણ્યા 100 કરો તો કેટલા થાય? 10,000 થઈ જાય. અહીંયા મૂકી દો, એકના પાછળ ટોટલ 0 ગણી લો, 4. પોઈન્ટ કાપવાના છે તો કરવાનું શું? 0 0 0 0 આવી રીતે 78 લખી દો. છેદની અંદર જો 1 2 3 4 0 છે, 4 અંક, 1 2 3 4 અંક છોડીને પોઈન્ટ મૂકો એટલે 0.0078. આ શું થાય આપણો જવાબ? તો આ જો કેન્સલ થશે, આ થશે, થાય ઓપ્શન સી. આ શું થઈ ગયું આપણો આન્સર. આવી જ રીતે જો તમારે jawahar navodayની તૈયારી કરો તો કોમ્પ્યુટર પરીક્ષા માટે ગણિત છે એકદમ પાયાથી શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી મિત્રો સાથે શેર કરજો.